કરું સ્ટાર્ટ?
કરો હવે.
નમસ્કાર. ગિરનારી મંડળની આ વર્ષની આપણે જે શિબિર એટેન્ડ કરી રહ્યા છીએ અને માનવ જીવન સુધી વનસ્પતિનો પરિચય અને પરિચયની સાથે સાથે એના ઉપયોગ માટે થઈ અને જેમણે કમર કસી છે એવા શ્રી ગિરનારી મંડળ અને તમામ શિબિરના ભીષ્મ પિતા જેને કહી શકાય તેવા શ્રી મિતલિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર અને અભિનંદન. આજે મેન તકલીફ આ જ થઈ છે, જ્યારે અમારા જુનિયર ડૉક્ટરો વનસ્પતિ શાસ્ત્રનો ખબર નથી હોતી, દવાનો ઉપયોગ કરતા હોય, પણ એમને પૂછે કે ભાઈ ગળો કેવો હોય, તો કે ગળો નથી જોયો, પણ ગળોનો ઉપયોગ અમે કરી શકીએ છીએ. તો આજના પેઢીની અંદર આયુર્વેદ શાસ્ત્રનું પ્રેક્ટિકલ અને થેરેટિકલ બે નોલેજ મળી રહે હેતુથી સમગ્ર ગિરનારી મંડળના તમામ સભ્યો ભગીરથ કાર્ય કરી અને વ્યક્તિ સુધી વનસ્પતિનો પરિચય અને વનસ્પતિનો ઉપયોગ પહોંચાડવાનો ખૂબ ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે. તો આજે લાંબો સમય નહીં લેતા જે સાહેબે પરિચયમાં આપેલી વનસ્પતિ છે તેના વિશે થોડીક આયુર્વેદિકની વાતો આપણે કરીશું. શરૂઆતમાં સાહેબ પહેલો વહેલા બોલ્યા છે ધાવડો, એટલે મારી ભાષામાં તો એ ધાવડો ગુંદર, ધાવડાની અંદર એક પ્રકારનો ગુંદર આવે છે, ટ્રાન્સપરન્ટ ટાઈપનો ગુંદર હોય છે. આ ગુંદરનો મુખ્યત્વે ઉપયોગ જ્યારે કોઈ પણ માણસે કોઈ પણ વનસ્પતિની અંદર ઝેર હોય ને એવી ઝેરી વનસ્પતિનું સેવન થઈ ગયું હોય તો ધાવડા ગુંદરનું પાણી કરી અંદર ધાણા જીરું નાખી અને એમને પીવડાવવામાં આવે તો વોમિટ થઈ અને ઝેરને બહાર કાઢવાવાળો છે. અને એનું મુખ્ય કામ બીજું તો જ્યારે ડિલિવરીના સમય પછી પ્રસૂતાને ધાવડો ગુંદર 100 ગ્રામ, 20 ગ્રામ સુવાદાણા અને 20 ગ્રામ એની અંદર સૂંઠ નાખી ઘી ગોળનો લાડુ બનાવી અને 21 દિવસ એનું સેવન કરવામાં આવે તો ગર્ભાશયને મૂળ અવસ્થાની અંદર સંકુચિત કરી લાવે છે અને જિંદગી પર્યાત એમને સ્પાઇનલ કોર્ડનો, એટલે સ્પાઇન એટલે લંબર પંચર, સેક્રમ, સર્વાઇકલ સ્પોન્ડોલિસિસના કોઈ પ્રોબ્લેમ પ્રસૂતાને થતા નથી. ત્યારબાદ આપણે વાત કરીએ છીએ દારૂડી. દારૂડીને સુવર્ણ ક્ષીરી પણ કહેવામાં આવે છે. એમાંથી નીકળેલું ક્ષીર તાત્કાલિક આંખમાં આંજવાથી દ્રષ્ટિની અંદર ખૂબ સારું કામ કરે છે, પણ એમના બીજ છે એ ઝેરી છે, માટે વૈદ્યોના માર્ગદર્શન સિવાયનો ઉપયોગ ન કરતા દારૂડીની તમામ આંતરછાલ, મૂળની છાલ લઈ અને એની અંદર મજીઠના દ્રવ્યો, કડવો લીમડો નાખી અને એમાંથી જે તેલ બનાવવામાં આવે કણજી નાખીને, તો ચામડીના તમામ રોગોની અંદર દારૂડી ખૂબ જ સરસ પગદોષ નાશક હોવાથી એનું કામ કરે છે. ત્યારબાદ સાહેબે વાત કરી હેમકંદ. તો હેમકંદ છે એ સ્તનજન્ય છે. જેટલી વનસ્પતિ સ્તનજન્ય હોય એ દૂધનો વધારો કરે.
અને દૂધનું વર્ધક બનાવે. તો હેમકંદનો ઉપયોગ કરવાથી પ્રસૂતાને દૂધ ઓછું આવતું હોય ફીડિંગની અંદર, તો સતાવરીની અંદર હેમકંદ નાખી અને એનો પાવડર કરી અને એ દૂધની સાથે સેવન કરવાથી બાળકને સારામાં સારું પોષણ પણ મળે અને જે ફીડિંગની અંદર ઘટતું દૂધ છે એનો ઉપયોગ થઈ જાય. કડવા ખરખોડા વિશે વાત કરીએ તો કડવો ખરખોડો કૃમિનાશક એટલે કે વોર્મિંગ. કડવો ખરખોડો, એની સાથે ખાખરાનું બીજ, એની સાથે કપિલો અને કડવાશની અંદર કોઈ પણ વસ્તુ એટલે કે વાવડિંગ, ગંધારો વજ અને વાકુંબા નાખી અને એટલા દ્રવ્યો તૈયાર કરી આગલે દિવસે ગોળ ખવડાવી અને મોટાને 1.5થી 2 ચમચી અને નાના બાળકને અડધી ચમચી જો આ ગોળમાં ખવડાવવામાં આવે તો નક્કી નિશ્ચય આપણે જોઈ શકીએ તેવા કૃમિ નીકળી શકે છે. ત્રીજું, પોતે કટ્ટું હોવાથી ડાયાબિટીસના દર્દીએ ખરખોડાનું સેવન થઈ શકે, પણ વૈદ્યોના માર્ગદર્શન પ્રમાણે કરવું. ખાખરો, ખાખરો એટલે પલાસ. ખાખરાના મૂળ હાથડ જેવા જાડા મૂળને કરવતથી કાપીને એનો અર્ક કાઢી ગુલાબજળની અંદર એનું જો સારા વૈદ્યોના માર્ગદર્શન નીચે અર્કનું આંખનું ટીપા બનાવવામાં આવે તો નિશ્ચિંત સ્વરૂપે પરેજી સાથે સેવન કરે તો આંખના નંબર અવશ્ય ઉતરી શકે છે. ખાખરાનું બીજું કામ, પહેલાંના જમાનામાં આપણી પ્રાચીન પરંપરાની અંદર પતરાવડીમાં જમતા અને ખાખરાના પાનમાં શા માટે? તો મિષ્ટાનનું વધારે પડતું સેવન કરવામાં આવે તો ખાખરાની અંદર પીરસેલી દાળ ગરમ થાય એટલે ખાખરાના તત્વ દાળમાં આવે, શાકમાં આવે, લાડુમાં આવે, તો એનું સેવન કર્યા પછી માણસને કૃમિ ન થાય એટલા માટે ખાખરાના પાનને પસંદ કરવામાં આવતા હતા. ત્યારબાદ બલ્લા, તો બલ્લા છે એ બળબીજ પણ કહી શકાય. બલ્લાના ઘણા પ્રકાર છે, નાગબલ્લા, બલ્લા, નાગબલ્લા, આતિબલ્લા અને મહાબલ્લા. આ ચાર બલ્લામાંથી જે અત્યારે આપણે સાહેબે બતાવી છે એ બળબીજ છે, તો એ ધાતુને પુષ્ટ બનાવવાવાળી છે, ધાતુ ક્ષીણતાને દૂર કરવાવાળી છે. ત્યારબાદ છે ચર્મરોગમાં નાશક આમરેજ. આમરેજ છે એ ચર્મરોગમાં એટલા માટે નાશક છે કે આમરેજની અંદર સેના અને ત્રિફલા આની અંદર નાખીને આપવામાં આવે તો જે ચામડીના રોગના કૃમિ આંતરડાની અંદર સ્ટોર થયેલા હોય આને ધીમે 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 એનો નાશ કરાવી નાખે. વીકડો એક બહુ best medicine, tonic of the liver. લીવરનું બેસ્ટમાં બેસ્ટ ટોનિક એટલે વીકડો છે. જ્યારે પહેલાંના જમાનામાં કમળો થાય તો વીકડાના પાંદની અંદર પાનની સામાન્ય ભેગો કરી એની બીડી બનાવીને નાકેથી પીવડાવવામાં આવતી, વૈદ્યો પીવડાવતા અને એ બીડીનો ધુમાડો જેવો એના શરીરની અંદર સ્પ્રેડ થાય એટલે નાકની અંદરથી બિલુરબિન નામનું તત્વ ધીમે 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 બહાર નીકળવા માંડે. ત્યારબાદ આવડ, તો આવડનો ઉપયોગ કોઈ પણ ધાતુ બનાવવાના, ધાતુની ભસ્મ બનાવવામાં, એને શુદ્ધ કરવામાં પણ આવડનો ઉપયોગ થાય છે. અને જે લોકો ઝાડ ઉપરથી પડેલા હોય અને પછડાટ લાગેલો હોય તો આવા લોકોને આવડની પથારી કરી અને એની અંદર 7 દિવસ સુવરાવવાથી તેમજ સૂતા પછી 15થી 20 મિનિટથી 1 કલાકની અંદર દર્દનો નાશક કરવાવાળી આવડ છે. તેની અંદર તુરાસનો પણ ગુણધર્મ, ટેનિનનો ગુણધર્મ હોવાથી આંતરડાના ચાંદાને રૂઝાવવામાં આવડ સરસ કામ કરતી હોય છે. ત્યારબાદ છે પીપળ, જેની હમણાં આપણે ફ્રૂટ એક મેં લીધેલું, તો એ પીપળ છે એને સાહેબે સમજાવ્યું છે, પણ પ્લસ પોઈન્ટની અંદર આના બધા જ પીપળના જે ટેટી હોય એને લઈ છાયા શુષ્ક કરી એની અંદર વડની ટેટી, એની અંદર પીપળાની ટેટી, અશ્વગંધા, આ બધું મિક્સ કરી અને આનો પાવડર વ્યવસ્થિત લેવામાં આવે તો ઇનફર્ટિલિટીની અંદર જે પુરુષને સ્પર્મ કાઉન્ટ ઓછા હોય એવા લોકોને દૂધની અંદર 41 દિવસ ખટાશ અને ખારાશનો ત્યાગ કરી અને આનું સેવન કરવામાં આવે તો સ્પર્મ કાઉન્ટ અવશ્ય સારા થાય અને ઉત્પન્ન થાય. સ્પર્મ કાઉન્ટનો રેશિયો 40 લાખ બિલિયનથી 60 લાખ બિલિયનનો હોય, એ રેશિયાની અંદર તો ઘણી બધી વનસ્પતિ લઈ જાય, પણ આનો પ્લસ પોઈન્ટ એ છે કે આ વનસ્પતિની સાથે વડના ગુંદા આવવાથી એની મોટિલિટી એટલે કે જે એની ટેલની તાકાત હોય એને પણ બહુ સરસ રીતે વધારી શકે છે. ત્યારબાદ લાબડી, તો લાંબડીના જે બીજ છે એનું સેવન વ્યવસ્થિત રીતે કાળા બીજ હોય છે પાણી સાથે લઈ અને 3 કલાક સુધી કોઈ પણ પ્રકારનો આહાર લેવામાં ન આવે. ઘી, ગોળ અને દૂધ, આનો ઉપયોગ તો ઘણા બધા લોકોને ખબર છે કે પથરીની અંદર લાબડીના બીજ વપરાય, પણ એની સાથે ઘી, ગોળ અને દૂધ આ 3 વસ્તુને બંધ કરાવી અને 4થી 5 દિવસ સુધી લેવામાં આવે તો 2-3 mmની પથરી આપણે જોઈ શકીએ એ રીતે નીકળી જતી હોય છે. ત્યારબાદ કડવો લીમડો, ગીતોની અંદર પણ આપણે એને લીધો છે, કડવો તે લીમડો ઘોડમાં રે રાધા કૃષ્ણ વિના બીજું બોલમાં. આ લીમડાને આપણે ચૈત્ર મહિનામાં એટલા માટે સેવન કરવાનું હોય છે કે ચૈત્રે અગન પ્રબળ, આપણા શાસ્ત્રમાં ચૈત્ર મહિનામાં અગ્નિ પ્રબળ હોય છે, એટલે ચૈત્ર મહિનાની અંદર 10 દિવસ સુધી આ લીમડાનું સેવન કરવું. હવે મુખ્યત્વે આ લીમડો મને હાથમાં એટલા માટે આપવામાં આવ્યો છે કે ઘણી બધી એવી માન્યતા સાચી પણ છે કે લીમડાનું પુરુષોએ સેવન ના કરાય, પણ આના જેટલા કુમળા પાન અને કુમળા તોરા છે એનું સેવન કરવાથી કોઈ પણ જાતનું નુકસાન નથી કરતું. પ્લસ ડિટોક્સિન, એટલે શરીરની અંદર જે ટોક્સિન પડેલું હોય એ ટોક્સિનને ડિસ્ચાર્જ કરવાનું કામ લીમડો કરે છે. પ્લસ ટોક્સિન ડિસ્ચાર્જ થાય એટલે લીવરની શુદ્ધિ થાય, લીવરની શુદ્ધિ થાય એટલે ચર્મ રોગની અંદર લીમડો શા માટે? તો કે લીવરને શુદ્ધ કરે. લીવર શુદ્ધ થાય તો લીવરમાંથી ઉત્પન્ન થતેલું બ્લડ આપણી સ્કિનની અંદર જે સ્પ્રેડ થતું હોય આ બ્લડને પણ શુદ્ધ કરવાની તાકાત લીમડામાં છે. શીતળ ગુણ છે. એની લીંબોળીમાંથી તેલ કાઢી અને મહામરીચિયાદી તેલ માર્કેટમાં મળે જ છે અને લીંબોળીનું મળે છે. આ બે તેલ ભેગા કરીને લગાડવાથી 15 મિનિટની અંદર સ્કિન ઇચિંગ, જે લોકોને ચામડીની અંદર ખજવાળ આવતી હોય 15થી 20 મિનિટમાં બંધ થઈ જાય. મહામરચિયાદી તેલ અને નીમ તેલ આ બેને ભેગા કરી અને વાપરવામાં આવે તો બહુ સરસ પરિણામ મળે છે. ત્યારબાદ ગળો, તો ગળો એટલે અમૃત જેને કહેવામાં આવ્યું છે, અમૃતા.
એક પુસ્તકની અંદર મેં વાંચેલું કે 100 ગ્રામ ગળો, આ 100 ગ્રામ ગળો આ છે, થોડો કાચો છે હજુ, પણ પાકો ગળો અને પીળો થઈ ગયેલો ગળો મળે તો એકદમ વધારે સારું. તો 100 ગ્રામ ગળો, 20 ગ્રામ મધ, 40 ગ્રામ સાકર અને 80 ગ્રામ ઘી નાખી અને એમાંથી કસરત કરીને, યોગ કરીને, જે કંઈ હાલવા ચાલવાની પ્રક્રિયા કરતા એ કરી અને આમાંથી 25 ગ્રામનો લાડુનું 41 દિવસ સુધી સેવન કરવામાં આવે તો મનુષ્ય દૈત્ય જેટલો બળવાન થાય. આ તાકાત આપણા ગળોની અંદર રહેલો છે. તો સમય મર્યાદાને લઈ અને જેટલી લિસ્ટમાં આવી હતી એટલી વનસ્પતિનો પરિચય આપ્યો છે. તો આ બધી વનસ્પતિને લિંકની અંદરથી સાંભળી અને એનો ઉપયોગ કરવો અને ગિરનારી મંડળ સદાયને માટે આદરણીય શ્રી બધા જ આદરણીયો આવી રીતે દર વખતે હાજરી આપે અને આપણું કાર્ય ખૂબ જ વિશ્વ સુધી પહોંચે. હું ડૉક્ટર જયંત પુરોહિત, અમદાવાદ. અસ્તુ.